જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયો તમે જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, આપ બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, તમે બધાય સુખમય જીવન જીવો એવી હું આશા રાખું છું. મિત્રો, કુળદેવી માતાજી રાજી તો બધા જ દેવી દેવતા રાજી. મિત્રો, આ કોઈ કહેવત નથી પણ સત્ય છે. સવાર સવારમાં જો કુળદેવી માતાજીની અસીમ કૃપા મેળવવી હોય, તમારા જીવનને ધન્ય બનાવવું હોય, જીવનમાં ગરીબી હોય, દુઃખ હોય, સંકટ હોય, કોઈ પણ પ્રકારનું વિઘ્ન હોય, ગમે તે મુસીબતમાં તમે ફસાયા હોય, તમારી કોઈ પણ ઈચ્છા હોય, તમારું કોઈ પણ ધારેલું કામ કરવું હોય તો 3 જ દિવસમાં તમારી મનોકામના, તમારી ઈચ્છા, તમારું ધારેલું કામ થઈ જાય. સવારમાં વહેલા ઊભા થઈ અને કુળદેવી માતાજીને યાદ કરી એમનું નામ લઈ આટલું તમારે જરૂર કરવાનું છે. તો તમે જે ધારેલું પરિણામ મેળવવું એ તમારા હાથમાં છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે એ જાણતા પહેલાં વિડીયોને કાન ખોલીને અંત સુધી અવશ્ય સાંભળજો. તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, તમે હોય કે હું હોય, પણ જો સવારમાં દાડો ઉગે અને ઓછી મહેનતમાં વધારે આવક મેળવવી હોય, ઓછી મહેનતમાં સુખ મેળવવું હોય, આ બધું સુખમય દિવસો પસાર કરવા હોય અને પરિવારને સુખી રાખવા માટે, આપણા જીવનને ધન્ય બનાવવા માટે, સારા કર્મો કરવા માટે આપણે મહેનત કરતા હોઈએ છીએ કે જેમ તેમ કરી અને આપણી બધી ઈચ્છાઓ પૂરી થાય, કામ ધંધો સારો ચાલે, વેપાર નોકરીમાં, ઘરમાં કંઈ તકલીફ ના પડે, કંઈ અણધારી સમસ્યાઓ ઊભી ના થાય, વાદને વિવાદ, કંઈ પણ પ્રકારનું દુઃખ ઘરમાં ઉદ્ભવે નહીં. એના માટે તમે હોય ચાહે હું હોય, બધા આપણે મહેનત કરતા હોઈએ છીએ. ઘરમાં સુખ શાંતિ હોય તો બધું જ આવી જાય. છતાં પણ મનુષ્ય રાત દિવસ ભટક્યા કરે છે સુખની શોધમાં કે આટલું મારું કામ થઈ જાય તો બસ પાછળથી સુખ જ સુખ, એથી વધારે સુખ આવે તો એનાથી વધારે લાલચ જાગે, પણ કંઈક ને કંઈક વધારે મેળવવું છે પાછલી પેઢીને સુખી કરવા માટે. તો બાળકો પણ ભણી ગણીને હોશિયાર થાય, એમને પણ નોકરી ધંધો સારો વેપાર મળી જાય અને પરિવાર સુખમય ધન્ય બની જાય. પણ જ્યારે આપણે સારા કર્મો કરીએ, આપણે જાગીએ, આપણે પોતે સજાગ બનીએ, કર્મ કરીએ તો જ ફળ આપણને આપે. મિત્રો, કહેવાનો અર્થ મારો એ છે કે 3 દિવસ તો નહીં, પણ તમે ધારો ને એ જ ઘડીએ તમારું કામ થઈ જાય. આપણે અહીંયા ટાઇટલમાં લખ્યું છે કે 3 દિવસમાં તમારી ઈચ્છા પૂરી થઈ જશે કુળદેવી માતાજીનું નામ લેવાથી. મિત્રો, કુળદેવી માતાજીની દયા થાય, કુળદેવી માતાજીની કૃપા થાય, કુળદેવી માતાજી પ્રસન્ન થાય તો આપણું બધું જ કાર્ય થાય, બધી ઈચ્છાઓ પૂરી થાય. પણ એના માટે 3 દિવસ તો નહીં, પણ જ્યારે તમે નામ લો એ જ ઘડીએ તમારું નામ અને કામ થઈ જાય એવી કુળદેવી માતાજીની કૃપા થાય તો તમે જીવનમાં જેવી ધારો એવી સફળતા મેળવી શકો. પણ આ બધું ક્યારે શક્ય બને? એક દિવસથી, 2 દિવસથી કે 3 દિવસથી? પણ જો દિલમાં દયા હોય, ધર્મથી ટુકડા હોય અને તમારા જીવનમાં કોઈ દિવસ ખોટું કાર્ય ન કર્યું હોય અને જગતના કલ્યાણ માટે સર્વનું ભલું થાય એવા ભાવથી તમે જો કુળદેવી માતાજીને રીઝવો અને એવા ભાવથી કુળદેવી માતાજીનું ભજન કરો, એમને યાદ કરો, એમના નામનું સ્મરણ કરો અને કુળદેવી માતાજીનું નામ લઈ તમારું જે કાર્ય હોય એમાં લાગી જાઓ તો મિત્રો, તમારી ઈચ્છા 3 દિવસમાં પૂરી કરવી હોય તો દરરોજ સવારમાં વહેલા ઊભા થઈ, જ્યારે તમે પથારીમાંથી વહેલા ઊભા થાઓ એ વખતે સર્વપ્રથમ તમે ધરતી માતા ઉપર, જમીન ઉપર પગ મૂકો તે પહેલાં એને સ્પર્શ કરી અને એ હાથ તમારી જમણી આંખે ડાબી આંખે અડાડી અને આંખો ખોલવાની છે. ત્યારબાદ તમારી હથેળીના દર્શન કરો. એ વખતે તમારી કુળદેવી માતાજીને યાદ કરો, એનું નામ લ્યો, એવા ભાવથી યાદ કરો. એ વખતે તમારા મગજમાં, તમારા મનમાં કોઈ પણ પ્રકારનો વિચાર ન ચાલવો જોઈએ. ત્યારબાદ તમારી કુળદેવી માતાજીનું નામ લઈ તમે અરીસા સામે જે દર્પણ હોય એના સામે ઊભા રહી તમારી કુળદેવી માતાજીને યાદ કરી તમારી જે કંઈ ઈચ્છા હોય એ અરીસા સામે 3 વાર બોલો અને કુળદેવી માતાજીનું નામ લઈ એમના નામનું રટણ કરી અને કુળદેવી માતાજીને પ્રાર્થના કરો કે કુળદેવી માતાજી, જેવો તે મને આજે હેમખેમને સાજો તાજો માજો મને ઊભો કર્યો છે, દુનિયા દેખાડી છે, એવી જ રીતે ભવિષ્યમાં પણ મને આવી રીતે આગળ લઈ જાજે અને તારી અમી કૃપા અમારા ઉપર બનાવી રાખજે. કુળદેવી માતાજીનું નામ લઈ તમે બ્રશ કરતા હોય, દાંતણ કરતા હોય, સ્નાન કરી પૂજા પાઠ કરો, એ વખતે તમારી કુળદેવી માતાજીને યાદ કરો. કુળદેવી માતાજીનું નામ લેજો. એમના નામથી બની શકે તો ધર્મ કરજો. કુળદેવી માતાજીના નામથી બની શકે તો કોઈને ખવડાવજો. ગાયને રોટલી ખવડાવજો, કૂતરાઓને રોટલી ખવડાવજો, પશુ પક્ષીઓને ચણ નાખજો. બની શકે તો ધર્મથી ટુકડા રહેજો. મિત્રો, જેટલા તમે ધર્મથી ટુકડા રહેશો એટલું જ તમારું કાર્ય ઝડપથી થશે. અને મિત્રો, એક વાત યાદ રાખજો, ક્યારેય કોઈને નડશો નહીં અને કોઈનું પડાવી ન લેશો. સારી ભાવના રાખશો, સારું કર્મ કરશો તો મિત્રો, હું ચોક્કસ તમને કહું છું કે 100% તમને કુદરત, ભગવાન, માતાજી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરશે. તો મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરથી જુઓ છો એ કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક, શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય કુળદેવીમાં, જય માતાજી.